ધીણોધર ડુંગરની તળેટીમાં નવા રણુજા રામદેવપીર મંદિરે ચોવીસમાં પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
નખત્રાણા તાલુકામાં આવેલી સિદ્ધયોગી ધોરમનાથ દાદાની તપોભૂમિ ધીણોધર ડુંગરની તળેટીમાં આવેલા નવા રણુજા રામદેવપીર મંદિરે ચોવીસમો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. અખિલ કચ્છ મેઘવંશી મારુ વણકર સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો. રાત્રે પાટકોરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાઆરતી અને મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. બાદ કચ્છી આરાધી વાણી ભજનો રજૂ થયા હતા. કલાકારો લાલજીભાઈ ગોરડિયા ગણેશનગર, તેજાભાઈ ભગત વિરાણી, નાનજીભાઈ ભોપા અરલ નાની, મેઘજીભાઈ વાઘેલા, ગોપાલભાઈ મહારાજ દેવીસર વિરાણી, ગણેશનગર મથલ મંડળીઓ દ્વારા ભજનો રજૂ થતા મોડી રાત સુધી અલખધણી રામદેવજી મહારાજને યાદ કર્યા હતા. અને મંદિર પટાંગણમાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોમનાથ દાદા, મહેશનાથ ગુરુ હીરાનાથ દાદાના સાનિધ્યમાં જેમાં ચર્ચા કરવામાં આવી કે ધીણોધર ડુંગરે થતા આયોજન તેમજ તહેવારોમાં આવતા શ્રદ્ધાળુઓ તેમજ પ્રવાસીઓ માટે ધીણોધરની તળેટીમાં રામદેવ પીર મંદિરના પટાંગણમાં અન્નછત્ર ચાલુ કરવાની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અને નખત્રાણા મેઘવંશી મારો વણકર સમાજવાડી ખાતે પરગણાની મીટિંગ યોજાશે, ત્યાં ચર્ચા વિચારણા કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. અને આયોજનમાં પાર્વતી માતાજી ભીમપુરા માકપટ મેઘવંશી મારુ સમાજના પૂર્વ મંત્રી શ્રી વેલજીભાઈ લૌવા સરલી, કોટવાલ આચારભાઈ નારણભાઈ સામતભાઈ લૌવા સરલી, અરજણ પૂજા સીજુ હરજીભાઈ લૌવા ભુજોડી, ડાયાલાલ કાનજી ભદ્રુ મથલ, વાલજીભાઈ લૌવા સરલી, રામજીભાઈ પરગડુ, રામજીભાઈ બડિયા કાધિયા, નાનજી પંજા, આચારભાઈ ગોરડિયા અરલ, નાનજીભાઈ ગોરડિયા અરલ નાની, શંકરભાઈ પાયણ, ફકુભાઈ બડિયા રામપર વેકરા, રવજી નાગજી જેપાર, કનૈયાલાલ સીજુ, કાનજીભાઈ મેરિયા ગંગોળ તેમજ મહિલા મંડળીની બહેનો ભુજોડી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અને આયોજન સફળ બનાવવા માટે લાલજીભાઈ ભદ્રુ, ખીમજી જેઠા, આચાર જેઠા ગોરડિયા, વાલજી મુરજી પાયણ, બાબુલાલ તેમજ વગેરે જહેમત ઉઠાવી હતી તેવું રામજીભાઈ બડિયાની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.